અરે યાર, આ સવારના 5 વાગ્યાના અમે બે જણા રેડી થઈને બેઠા છે, આ કોઈના ઠેકાણા નથી. જાનુ, મને લાગે છે કે આ લોકો આપણું પ્રી વેડિંગ બગાડશે. આ બધાને હારે ન લીધા હોત ને તો સારું હતું. એ હાલો, કેટલી વાર હવે?
એ રેડી હું નાખશો?
અમે 5 વાગ્યાના રેડી થઈને ઊભા રહ્યા.
ચશ્મા કાઢ નાખ તારા કાળા લબાડીઓ, રેડે રેડ છો પ્રી વેડિંગમાં.
એટલે ભાઈ, શેમાં જવાનું છે?
આવી ગઈ રિક્ષા.
હું રિક્ષામાં નહીં જવો.
તો?
મારે તો ઇનોવા પર્સનલ જોઈએ.
અચ્છા, તમારે ઇનોવા જોઈ છે?
યસ.
વાહ.
સવાર સવારમાં મસ્ત નાઈ ધોઈને ચાર થઈને આવી ગયા.
વાહ વાહ વાહ.
હા, હવે હેમાં જવાનું છે?
આવી ગઈ આપણી રિક્ષા.
હવે આ રિક્ષામાં થોડા હું જાઉં?
તો કેમાં જવું?
આમાં ગરદા ગરદીમાં હું થોડો આવું.
અચ્છા, ગળદા ગળદી થાય છે.
હા.
ભાઈ ના આવે જો એટલે હમણાં બધાનું ફિટ કરાવી દે બસ.
જય શ્રી રામ. બોલો,
મોટા ભાઈ, કાકા કે આમાં નથી જવું મારે.
કેમ તમે નથી જવું રિક્ષામાં?
હું તો રિક્ષામાં જ બેહું.
આ તો કે છે.
હમણાં તો કંઈક બીજું કહેતા હતા, વેવાય ના પડે.
વે ભાઈ, હું ક્યાં કઈ બોલ્યો? હું તો આમ જુઓ સાયકલમાં જવા ચાર છું.
હાલો બેહવા મળો. હવે આમ જો, આપણી પાસે રિક્ષા એક છે ને માણસો 72 છે, એટલે હું જે રીતના એડજસ્ટ કરું ને એ રીતના એડજસ્ટ થઈ જાઓ. આવો વેવાણું બે આવી જાઓ. પેલા એ ઊભી રે, પેલા તમે બેહો. વેવાણ તમે બેહો. વેવાય તમે વેવાણની માથે બેહી જાઓ.
હવે એ ગાંડા જેવી હું વાતો કરો, એમ થોડું કઈ હાલતું હશે?
તો હું બેહી જાઉં ખોળામાં વેવાઈ ના?
તો પછી હું માથે બેહી જાવ એની?
ના ના, હું બેસી જાઉં.
બેહી જાઓ સાના મુના. બેહો વેવાણની માથે બેહો. આ બે ગયા. હાલો બે ડોહા આવો. પેલા અહીંયા આવો દાદા, તમે બેહો.
નાખવાને
નહીં તમે નહીં, તમે બેહો પેલા. આની માથે તમે બેહી જાઓ. માળ સણીને જવાનું છે આપણે હપીને. બેહો. હવે વધુ કોણ છે? એ તમે બે પણ અહીંયા આવો, અહીંયા આવો.
એ ચશ્મા કાઢ નાખ.
પોતપોતાના મા બાપના ખોળામાં બેહી જાઓ.
ઘર અંદર
અરે ખોળો જ નથી અહીંયા. એક કામ કરો, ગમે ત્યાં એડજસ્ટ કરો. તારું ડોકું આમ નાખ ને તારું ડોકું બેન તું આમ નાખ. હાલો ઘરો કરવું ને પ્રી વેડિંગ કરો, ઘરો અંદર.
ચડો ચડો.
અરે સડો ની હેની વાટ જોવો.
અરે ચડો નહીં, ચડો ચડો, અંદર કરી જાઓ.
સડો સડો.
નાખો અંદર.
તું ન્યા ન્યા જઈને બધું કરજે. બે જા ઓલી બાજથી.
ઘેર ઘેર ઘેર.
હાલે રિક્ષાવાળા આવી જા, આવો જલ્દી. લાલા તું ઓલી બાજથી આમ જાય. ઊભો રે, ચાલુ કરીમાં ઊભો રે. બે ગયા બધા. ઓલો કેમ ગયો કેમેરા વાળો? તું અહીંયા બે જા, ટીંગાઈ જા. હાલો આવજો. બોલો અંબે માત કી જય.
ઈ જય
બોલો રામા પીરની, ખોડિયાર માત કી.
જય જય.
આ કાનાએ પ્રી વેડિંગ ક્યાં રાખ્યું?
આ વેવાય શીકણી ના નીકળ્યા હાવ.
એ કોણ બોલ્યું શીકડીનો? એ શીકડીનો કોણે કીધું મને? ઊભી રાખ ગાડી, ઊભી રાખ, ઊભી રાખ.
ભાડું હું દઉં છું ને ભાઈ.
એક ઢીકો મારે વેવાઈને કોણ બોલ્યું?
અરે ભાઈ, ઘેરે કયે જવાનું છે? હાવ થાકી ગયા.
હવે થાકી ગયા, પગ જકડાઈ ગયા, ઘરે ક્યારે જવાનું?
લ્યો બોલો, હજી તો મારું પ્રી વેડિંગ ચાલુ નથી થયું તો આ બધા કંટાળી ગયા. આ બધી ભામને હું કામ લાવ્યા?
હવે શાંતિ રાખો. અહીંયા તું પેલા અહીંયા કાના મોર થા. હવે કરવાનું શું છે?
ફોટાવાળા ભાઈ, ક્યાં જવાનું છે?
हमको राइट के साथ जाने का, राइट या लेफ्ट?
હાલો, રાઈટ યા લેફ્ટ?
રાइट।
હાલો ભાઈ, રાઈટ બધામ જાઓ.
હાલો.
હાલવા મળો, હાલવા મળો, સીધા હાલવા મળો. આવો આવો, આવી આવી આવી.
આય આય આય.
એ આપણે સાંભળો, વેવાય વેલા આપણે અહીંયા બેહી જઈ, કેમ કે છોકરાને આપણી થોડીક મર્યાદા હોય ને, એટલે એ ભલે નામ વ્યા જાય આંબાના ઝાડ નીચે ફોટા પડાવવા.
એ હાચી વાત છે. ફોટોગ્રાફર ક્યાં ફોટા પાડવા જવાના છો?
આમ કે પીછે?
આમ કે પીછે? તો પછી એટલામાં રહેજો, આગા જતા નહીં. મારી જાન છે ને તમારી સામે જ છે, હું સીસીટીવી છું હો, ગામમાં પૂછી લેવું. હા.
છોકરીના મેકલી નો મેલાય, હું હારે જાઉં.
હવે તમે વેવાણ બેહી જાવ ની, આમાં પછી કાંઈ મૂંઝાવાનું ન હોય. અમારો દીકરો વતન જાય છે આંબાના ઝાડ નીચે.
જમવાનું ક્યારે આવશે?
આને આખી જિંદગી આને કાકાએ જમવું જમવું.
બે જાઓ ખદડા કાકા, બે જાઓ ખદડા કાકા.
ખાનદાનમાં બધા ખદડા જ છે. ખાવ ખાવ દાળ ભાત ને રોટલા સોળી સોળીને ખાધા તમે અડદની દાળ. અરે બે જાઓ, અહીં વ્યાવો, તમે વ્યાવો.
બે જાઓ.
બધા ડોહાવ બધા ખદડા થઈ ગયા. બે જાઓ, બે જાઓ. લાવો પાન.
चलिए, दोनों का हाथ लाइए और दिल मनाइए और मनाइए। दिल धड़कना होना चाहिए, धक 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 धक।
આ મારા હાલા આપણા બે ના ઘરવાળા આપણી હામું નામું જોયા કરે છે. આમાં ફોટા કેમ પાડશું?
વિકુ, મને શરમ આવે, આમાં ફોટા કેમ પાડવા? હાલો આપણે આંબા હેઠે વિયા જાવી.
નહીં, અહીંયા ઊભી રે, આપણે અહીંયા જ ફોટા પાડશું.
शर्म का कुछ भी कहना मतलब नहीं होता है। कंटिन्यू मनाइए, धड़काइए धड़काइए।
આમ કાંઈ થોડા હાલતા છે, હાવ શરમ વગરના હાવ.
મોટા ભાઈ, આપણા જમાનામાં તો આવું કઈ હતું જ નહીં આ બધું.
આ બધી કરમની કઠણાઈ કહેવાય.
નાટકડા છે.
આ તો અમારી ઉંમર થઈ ગઈ અને થોડા વહેલા થઈ ગયા, નકર અમે પ્રી વેડિંગ ની આવી મોજ લૂંટત ને.
અરે થોડીક શરમ કરો, આ બધો દેખાડો કહેવાય. આ કોઈ મેમરી કહેવાય? હે,
મોજ લૂંટા જેવું છે હું આ બધામાં? હે, હાવ ટાઈમ પાસ, હાવ લબાડિયા.
આ શરમ વગરના કહેવાય. એક બંઠો મારી દીધો હોય ને.
પતે તો ઘર ભેગા થાય.
लाइए, ऊपर लाइए और अंगूर तोड़िए और दोनों सामने सामने खिलाइए।
આ શું છે કાના? હે, એકબીજાને મોઢામાં બોલતા શરમ આવે મને. તમારા બાપ સામે બેઠા ને તમે એકબીજાને આ દ્રાક્ષ સારે ફોટાને હું લેવા દેવા?
અરે બાપા, આ પ્રી વેડિંગમાં છે ને આ ધરાકની થીમ રાખી છે.
અરે તારી થીમ ને ગોટો વાળીને હમણાં બાઠિયા, તું પેદા છો ને જ્યારથી તને તારા બાપ ખજૂર પ્રતાપ અંબારામનું નામ રોળાવતો નહીં. બટા તમે હે અત્યારથી દ્રાક્ષ કરવા માંડ્યા? બાઠિયા, થોડીક સભ્યતામાં રે.
આ મારો બાપ મારું પ્રી વેડિંગ પતવા નહીં દે. તમે ચાલુ રાખો. આ ઝુમખો ક્યાં લગાડું?
चलो सामने रखिए और कान की बालियां बनाइए और लटकनियां बनाइए बनाइए और चमक मारिए, हिलाइए हिलाइए, चम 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 चम। બેટા, પલ્લુ થોડું ઉપર રાખ, ફોટો સારા આવશે.
મમ્મી, તું જવા દે ને.
એ ચૂપ રે બાટિયા. એ ભાઈ, ફોટો પાડો.
એ ફોટા પાડે રાખ.
એ તમે કોણ?
તમારા વેવાઈનો બાપ. આ તો લગ્ન છે તે વાળ કાળા કરાવ્યા. સકાસક ફોટા પાડે રાખ. આલ્બમ અમારો ભરી દે વેવાઈનો ને મારો. હો, ચાલુ રાખ, ચાલુ રાખ.
એલી તું શું કરતી હતી? ક્યાર નો ગોતું તને.
હાલો હાલો, આપણે પરિવાર હારે સંયુક્ત ફોટો પડાવી લઈએ.
હાલો આવી જાઓ, આવી જાઓ. હા, અહીંયા હમણાં એક છોકરો તો એ કેમ ગયો? કાંઈ નહીં, હાલો પડાવો.
चलिए एक दूसरे का हाथ कमर पे रखिए। Come on let's go. वाह वाह, बढ़िया है, बढ़िया जा रहा है, चंगा जा रहे हो।
એ આ બધું શું હાલે છે?
ફોટા પાડવી છે
આ તો એટલા સોંટી સોંટીને કેમ પડો છો ફોટા? હે, તારો બાપ જોઈ જાય ને તો તારો તોલો તોડી નાખશે. આ રોડ પર અત્યારે સમાજનો કોક માણા ભળી ગયો આવી રીતે ફોટા પાડતા. હે, હવે 3 ફૂટ આઘા રહીને ફોટા પાડજો હો. કેટલા?
3 ફૂટ.
3 ફૂટ. 2.5 ફૂટે છે ને તો ઓલી બાથી છૂટી ઈટ ફેંકે. હરખા ફોટા પાડ જટિયાળા.
ક્યારેક મારો કાકો આવી જાય છે, ક્યારેક મારો બાપો આવી જાય છે. હે ભગવાન, મારું પ્રી વેડિંગ પતે તો સારું. એ ફોટાવાળા ફોટા પાડવા માંડ, ક્યાં હાથ નાખું?
कमर पे हाथ रखिए, कम ऑन। क्या बात है, वाके बोलिए, टेढ़े बढ़िए, टेढ़ा है तो मेरा है। क्या बात है, क्या।
આ છોકરાઓની હોળીમાં આપણું વન ભોજન થઈ ગયું એ ભાઈ.
સાચી વાત છે, સાચી વાત છે.
કાના, હવે તારું ક્યારે પૂરું થાય ફોટોગ્રાફી?
અમારે તો હજી હાથ પડશે. તમારા લોકોનું ઉતાવળ હોય તો રિક્ષા કરાવી દઉં.
તું ચાલુ રાખ, ચાલુ રાખ.
તમે તમારે તમારું ચાલુ રાખો, અમારી નજર તમારી ઉપર જ છે.
હા હા, પાછું મેં કીધું એ રીતે હો. હા, એ મારી વાત થઈ ગઈ છે.
હું અને બીજું કાના શું કહું, આ જે કેમેરા વાળો આવ્યો છે ને એ બધે અડ્ડા હેઠ થાય છે, એટલે એને પાછો આપણો ઇતિહાસ, આપણું ભૂતકાળ, આપણો કુળ શું છે ને એ કહી દેજે, નકર મારે પાછો ભાલો ન લેવો પડે. એમ જો બધું અડ્ડા હેઠ બહુ છો છે, કહી દેજે કેમેરાવાળાને, નકર પછી મારું તને ખબર ને.
મોટા ભાઈ ખાવા મળે નહીં હવે.
હા, મૂકી દે હવે, તું જા, હવે જા, ફોટો પાડ જલ્દી.
હાલો જાનુ.
સલ્પા બટા હાલો ને બટા, મોડું થાય છે, કઈ ભૂલાતું નથી ને? અને તમે ઊભા છો, હું હાલો નહીં.
હાલો હાલો હાલો.
એટલે આ જોજો હો, પાણીના પાઉચ ભૂલાય ના.
સામાન કાંઈ ભૂલાતો નથી ને?
એ નહીં.
હા પંકા બોલ, જરીએ નો મજા આવી પ્રી વેડિંગમાં. કેમ હું ઓલી છોકરીનો બાપો ને એનો બાપો ને મારો બાપો ને એનો કાકો, અરે નકરા રિક્ષા ભરી ભરીને બધા આવ્યા. છોકરી અરે 5 મિનિટ વાત કરવા નથી દીધી અને એક ફોટો હારો નથી આવ્યો. સાચું કહું, આ મારો બાપ છે ને એ મારો બાપ નથી, કાળો નાગ છે, કાળો નાગ.
પછી હે બીજું અમે હું શું છી?
હે, તારા બાપ કાળો નાગ છે તો હું શું છું?
કાકા.
કાકા,
આ બાઠિયાની કાનની કડી તોડી નાખો.
મારે આ મારા માટે હાથી હોય.
એમ.
રોસો બસ બસ, રૂક જા. એ બરોબર, બે બરોબર, બે રહ્યો, બે રહ્યો. હા, આય ફરીથી લઈ લો, બધા આવ છે.
ભાંગી ગઈ.
વેવાણીઓને મારો. હાલો હાલો, આપણે પરિવાર હારે.
મારી હામું જોઈને.